Sachin photo photo Sachin photo photo Sachin photo photo.
Banaskantha માં અતિવૃષ્ટિથી કેટલાય ગામ જળમગ્ન છે અને સાંસદ શ્રી ફોટો સેશનમાં મસ્ત છે. જી હા, આ દ્રશ્યો જોઈ લો. દ્રશ્ય છે બનાસકાંઠાના વાવ તાલુકાના એક ગામના. અહીં ગળાડૂબ સુધીના પાણી છે અને આટલા પાણીમાં સાંસદ ગેનીબેન પહોંચે છે નિરીક્ષણ કરવા, પરંતુ સંવેદનશીલતા જાણે ઘરે ભૂલીને જ આવી ગયા હોય તેવું લાગી રહ્યું છે. ઠઠ્ઠા મશ્કરી, હાસ્ય અને ફોટો સેશન કરતા આ સાંસદ ગેનીબેનની સંવેદના કદાચ આ જ પાણીમાં તણાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. માટે જ તો ત્યાં લોકોની વચ્ચે પહોંચી તેમનું દુઃખ દર્દ સાંભળવાના બદલે, તેમની સમસ્યાઓ દૂર કરવાના બદલે બેન છે તે સેલ્ફી લેતા અને પોતાના સાથીઓની સાથે ફોટો પાડવાનું કહેતા સંભળાઈ રહ્યા છે.
Sachin photo photo Sachin photo photo Sachin photo photo.
સવાલ અહીં એ છે કે સાંસદ ગેનીબેનને શું એ ખબર નથી કે તેઓ કોઈ સાંસ્કૃતિક કે રાજકીય કાર્યક્રમમાં મહેમાન બનીને નથી આવ્યા કે નથી કોઈના પ્રસંગમાં આવ્યા કે ત્યાં આ પ્રકારે મસ્તી કરતા જોવા મળે? ગેનીબેનને એ પણ યાદ કરવાની જરૂર છે કે જ્યારે મત જોઈતા હતા ત્યારે તમે આ જ જગ્યાએ પાલવ ફેલાવીને મામેરું લેવા નીકળ્યા હતા અને જ્યારે જનતાએ ખોબલે ખોબલે મત આપીને તમને જીતાડ્યા અને એ જનતાને હવે જ્યારે પડખે ઊભું રહેવાનો વારો આવ્યો છે ત્યારે તમે આ રીતે નિરીક્ષણના નામે આવા તાગડધીના કરો એ કેટલું યોગ્ય છે? શું એક સાંસદને આ પ્રકારનું વર્તન શોભે છે? તમે જ ગેનીબેનનો આ આખો વિડીયો જુઓ.
કાનું કામ છે? સચિન ફોટો ફોટો.
ગેનીબેન આટલા પાણીમાં નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા. મોટામાં મોટી વાત તો એ જ છે સાહેબ, કે આટલા પાણીની અંદર જો નેતા આવીને જો આટલા પાણીની અંદર નિરીક્ષણ કરતા હોય તો તો હું નેતા નથી સમજતો, એમને સેવક સમજુ છું સાહેબ. કે જો આટલા કે જો આટલા પાણીની અંદર જો નિરીક્ષણ કરવા માટે જાતે નેતા આવતા હોય ને તો હું એમને નેતા નથી સમજતો, હું એમને સેવક સમજુ છું સાહેબ.
કાનું કામ છે? સચિન ફોટો ફોટો.
આપને જણાવી દઈએ કે ત્રણ ચાર દિવસ પહેલા ગુજરાત સરકારમાં મંત્રી જગદીશ વિશ્વકર્મા બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે હતા, ત્યારે તેમણે સવાલ ઉઠાવ્યા હતા કે બનાસકાંઠાની આટલી ગંભીર સ્થિતિ છે અને સાંસદ છે તે ગેરહાજર છે. આમ ભાજપ નેતાના આ સવાલોનું જાણે મેણું ભાંગતા હોય તેમ ગેનીબેન મેદાને તો ઉતર્યા, પરંતુ આ સ્થિતિમાં પૂરગ્રસ્તોની વેદના સાંભળવાના બદલે ફોટો સેશનમાં બેન વ્યસ્ત વધારે જોવા મળ્યા. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.